અ, મારું નામ પિયુષ ચંદુભાઈ પટેલ, વાસણામાં રહેવાનું અમારે. અને બે હજાર ચારમાં સ્વયંભૂ મહાદેવજીનું મંદિર અહીંયા બનાવ અ, પ્રગટ થયેલા છે. એ અમારા પરિવારે અહીંયા બનાવ્યું બે હજાર ચારમાં અને ત્યારબાદ અ, અખંડ રામધૂન અહીંયા ચાલે જ છે બે હજાર ચારથી. આજે અ, રામધૂન ચાલે વીસ વર્ષ થઈ ગયા અહીંયા. અને ત્યારથી અમારા મનમાં હતું કે રામ ભગવાનની પ્રતિષ્ઠા કરીએ અહીંયા અને મહાદેવજી મંદિરની સામે અમે રામ ભગવાનની આજે પ્રતિષ્ઠા કરી છે. અને અમારો એવો પ્રયાસ છે કે હવે અખંડ રામધૂન અહીંયા ચાલે રોજે રોજ. એમ અમદાવાદમાં પાંચ જગ્યાએ ચાલે છે રામધૂન અત્યારે અને અહીંયા અખંડ ચાલે એવો અમારો પ્રયાસ છે. અમે અહીંયા લગભગ ચોવીસ વર્ષથી રામધૂન કરીએ છીએ અને અમારો પ્રયાસ છે કે ઘરે ઘરે રામધૂન બધા લેતા થાય. અને અમારું અહીંનું જે મંડળ છે એમાં લગભગ દોઢસોથી બસો માણસ છે. તમામ જગ્યાએ સર્વ ગુજરાતમાં, આ સ- આખા ગુજરાતમાં જામનગર, દ્વારકા, પોરબંદર, તલાલા, દ્વારકા બધી જગ્યાએ રામધૂન મંડળ પ્રેમ ભિક્ષુકજી મહારાજ પ્રેરિત રામધૂન મંડળ ચાલે જ છે. અને આ અમારું પણ એ જ મંડળ પ્રેમ પરિવારનું જ મં- મં- મંડળ છે.
કેવો ઉત્સાહ છે આજે?
આજનો ઉત્સાહ એકદમ અનેરો છે. અમે અમે એકચ્યુઅલી ગઈકાલે વિચારતા હતા, સલંગ વરસાદ આવતો હતો તો અમે વિચારતા હતા કે પેલા પ્રોગ્રામ કરીશું તો બ- કો- લો- લોકો આવશે, આમંત્રણ આપતા અચકાતા હતા. પણ રામ ભગવાનની અસીમ કૃપાથી આજે એવું રહ્યું કે આજે અમે શોભાયાત્રામાં પબ્લિક સમાતી નહોતી, એટલા અસંખ્ય માણસો હતા અને અમે એટલો પ્રચાર નથી કર્યો તે છતાં પણ માણસોનો પ્રતિસાદ એટલો બધો મળ્યો છે અમને. ધર્મ વિશે અમે એ કહીશું કે અ, અ, આજે એક શ્રાવણ મહિનો છે અને આજનું એક મુહૂર્ત સારું હતું, એટલે આજે અ, નક્ષત્ર સારું હતું એટલે આજે અ, રામ ભગવાનની પ્રતિષ્ઠા કરી છે. અને અમારું જે મંડળ છે અમે એવું વિચારીએ કે એ રામધૂન અવિરત ચાલતી રહે. અને તે દરમિયાન અમે એવું અ, અમારો એવો પ્રયાસ રહે છે કે અમે જે મંડળ જે અમારું ચાલે છે દરેકના ઘરના સારા કે ખરાબ પ્રસંગે જઈને અમે રામધૂન કરીએ છીએ, કોઈ પ્ર- અ, કોઈ નિઃશુલ્ક કરીએ છીએ અને ગમે ત્યાં દૂર જવાનું હોય તો અમે જઈને અ, રામધૂન કરીએ છીએ. સંદેશો આપવું કે અ, જે અ, આજની પેઢી, યુવા પેઢી જે અ, વડીલોનું આદર કરતા ભૂલી ગઈ છે, સનાતન ધર્મ તરફ વળતા નથી, તો અમે એ એ આપીએ કે નાના છોકરાઓને બી અમે ધ- ધર્મ તરફ વળે.
અને રામધૂનમાં જોડાય.
મારું નામ હેતલ પટેલ છે. અહીંયા જે બે હજાર ચારથી અહીંયા દર ગુરુવારે એક કલાકની રામધૂન થાય છે અને દર વર્ષે અગિયાર દિવસની અખંડ રામધૂન થાય છે, જે ચોવીસ કલાક ચાલતી હોય છે અને જેમાં નાનાથી લઈને મોટા ઘરડા લોકો હોય છે એ બી એની અંદર ભાગ લે છે. અને એ લોકો દરેક લોકો, નાના નાના છોકરાઓ બી, પાંચ વર્ષના છોકરાઓ બી ઢોલક ને બધું વગાડતા શીખે છે. અને એવું થાય છે કે ના, અત્યારના અત્યારનું જે જનરેશન છે એ પશ્ચિમ સંસ્કૃતિ તરફ વળ્યું છે, એટલે એ પ્રયાસ અમારો છે કે ના, આ ધૂનના પ્રયાસથી કે અત્યારનો જે સનાતન ધર્મ છે આપણો એ અમે આગળ લાવીએ અને નાનાથી લઈને મોટા સુધી બધા આપણી આ અત્યારની જે પેઢી છે એ બધી આપણા સનાતન ધર્મ પાછળ આવે.
મારું નામ સચિન જય મહેતા અને અહીંયા જગન્નાથ મહાદેવના સાનિધ્યની અંદર આજે પ્રેમ પરિવાર અર્થાત જે રામધૂનનું આગળ વાત થઈ કે દર ગુરુવારે રામધૂન કરી રહ્યા છીએ, એ જ અંતર્ગત અહીંયા મહાદેવજીના સાનિધ્યની અંદર રામ પરિવારની સ્થાપના કરવામાં આવી. આજનું નક્ષત્ર એ મૃક્ષિક નક્ષત્ર છે અને મઘા નક્ષત્રની અંદર જે જળ ભેગું કરવામાં આવે છે એ જળ વરસાદનું ભેગું કરી અને એનાથી સ્નપન વિધિ દ્વારા ભગવાનનું અહીંયા સ્નપન કરી અને પ્રેમ પરિવાર દ્વારા રામધૂનના સાનિધ્યની અંદર, જગન્નાથ મહાદેવના સાનિધ્યની અંદર અહીંયા મૂર્તિની Prana pratishtha કરવામાં આવેલી છે અને શ્રાવણ મહિનાનો પણ ખાસ મહિમા છે, માટે આજ રોજ અહીંયા પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરેલ છે.